સ્પેસ વેવ અથવા ટ્રોપોસ્ફેરિક તરંગ પ્રસરણ. ત્રીસ મેગાહર્ટ્ઝ થી વધુ આવૃત્તિવાળા તરંગો આયનોસ્ફિયર વડે પરાવર્તિત થઈ શકતા નથી. આથી આટલી ઊંચી આવૃત્તિ માટે ગ્રાઉન્ડ વેવ પ્રસરણ પણ શક્ય નથી. આવી ઉચ્ચ આવૃત્તિઓનું પ્રસરણ છે તે સ્પેસ વેવ દ્વારા થાય છે. રિસીવર અને ટ્રાન્સમીટર વચ્ચેનું અંતર ઓછું હોય ત્યારે પૃથ્વીની વક્રતાને આપણે અવગણી શકીએ. અહીંયા ટ્રાન્સમીટર ટી દર્શાવ્યું છે અને રિસીવર આર દર્શાવેલ છે. ટ્રાન્સમિટિંગ એન્ટેનામાંથી રિસીવર એન્ટેના સુધી તરંગો બે અલગ અલગ માર્ગે પહોંચે છે. એક અહીંયાથી સીધું જતું રહ્યું, એક અહીંયા આવ્યું, પરાવર્તન પામી અને ગયું. આમ પહેલું જે છે એ એ રીતે પહોંચ્યું કે એન્ટેના ટી માંથી પ્રસારિત થતું તરંગ જે છે એ સીધા માર્ગે, જે અહીંયાથી સીધું સીધું જતું રહ્યું, ગતિ કરીને રિસીવર આર સુધી જાય. બીજું જે છે એની વાત કરીએ તો ટ્રાન્સમીટર એન્ટેના જે છે, ટ્રાન્સમિટિંગ એન્ટેના, એમાંથી પ્રસારિત થઈને પૃથ્વીની સપાટી પર ઓ આગળથી, અહીંયા જોઈ શકાય છે, પૃથ્વીની સપાટી પર પહેલા આપાત થયું, પછી ઓ આગળથી તે પરાવર્તિત થઈને રિસીવર સુધી જાય છે. એટલે કે પૃથ્વીની સપાટી પરથી ઓ આગળથી પરાવર્તિત થઈ તે રિસીવર સુધી જાય છે. રિસીવર એન્ટેના આગળ મળતી ક્ષેત્રની જે તીવ્રતા છે એ આ બે તરંગોના ક્ષેત્રથી મળતા સદિશ સરવાળા જેટલી હોય છે. એટલે કે આનો ને આનો સદિશ સરવાળો કરવામાં આવે બંને તરંગોનો, તો આપણને રિસીવર પાસે મળતી ક્ષેત્રની તીવ્રતા મળે છે. બંને તરંગોનું સ્પેસ સ્પેસ દ્વારા થતું તનુકરણ અવગણી શકાય એટલું ઓછું હોય છે. ફક્ત તેમના એમ્પ્લિટ્યુડ અંતરના વ્યસ્ત પ્રમાણમાં ઘટે છે. તેમનો જે એમ્પ્લિટ્યુડ છે, એટલે કે તેમનું મૂલ્ય જે છે તે અંતર સાથે તેના વ્યસ્ત પ્રમાણમાં ઘટતું જાય છે. ટ્રાન્સમીટર એન્ટેના રિસીવર એન્ટેના વચ્ચેનું અંતર મોટું હોય તો પૃથ્વીની વક્રતા આ સ્પેસ વેવ પ્રસરણમાં અડચણરૂપ બને છે, કારણ કે રેડિયો તરંગો સીધી દ્રષ્ટિ રેખાથી નક્કી થઈ થતા અંતર સુધી જ ઝીલી શકાય છે, જે હવે આગળ આપણે જોઈશું.
આકૃતિમાં દર્શાવ્યા મુજબ એન્ટેનાની ઊંચાઈ જે છે એ એચ ટી છે અને તેમાંથી પ્રસારિત થતા તરંગો સુરેખ માર્ગે, અહીંયા સીધા સીધા માર્ગે ગતિ કરી પૃથ્વીની વક્રતા સપાટીના એન્ટેનાથી ડીટી અંતરે આવેલા બિંદુ એ સુધી મેળવી શકાય છે. જેમ કે અહીંયા ઘડી અને સીધા માર્ગે ગતિ કરી અને ડીટી અંતરે આવેલો બિંદુ એ છે ત્યાં સુધી મેળવી શકાયા. એ પછીના વિસ્તારમાં આવેલા રિસીવરમાં આ તરંગો મેળવી શકાતા નથી. અહીંયાથી સીધા માર્ગે ગતિ કરીને અહીંયા સુધી આવી શકે છે, પણ એને પછી મેળવી શકાતા નથી. આ પ્રકારના જે પ્રસરણ છે તેને line to sight, line of sight, L O S, તેને લાઇન ઓફ સાઇટ કમ્યુનિકેશન કહેવામાં આવે છે. ડીટી જે છે એ ડીટી ને દ્રષ્ટિરેખા અંતર અથવા કમ્યુનિકેશન અવધિ અથવા તો રેડિયો હોરિઝોન કહે છે. આ જે ડીટી છે તેને કમ્યુનિકેશન અવધિ અથવા રેડિયો હોરિઝોન કહેવામાં આવે છે. જો પૃથ્વીની ત્રિજ્યા અહીંયા આર હોય તો O A બરાબર આર અને O C બરાબર O થી સી સુધીનું અંતર, એટલે ટ્રાન્સમિટિંગ એન્ટેનાની ઊંચાઈ એચ વત્તા પૃથ્વીની ત્રિજ્યા આર. આથી O C બરાબર ટ્રાન્સમિટિંગ એન્ટેનાની ઊંચાઈ એચ ટી વત્તા આર થશે. આમ અહીં O C square બરાબર જોઈએ તો અહીં જે આ છે O C નો વર્ગ, O C જે છે એ કર્ણ છે. આ ત્રિકોણને ધ્યાનમાં લેવામાં આવે તો O C જે થશે કર્ણ થશે, આ નેવું ડિગ્રીનો ખૂણો થયો, તો O C નો વર્ગ બરાબર C A નો વર્ગ વત્તા A O નો વર્ગ. તો O C કેટલા છે? H T વત્તા R જેટલા છે. ટ્રાન્સમિટિંગ એન્ટેનાની ઊંચાઈ H T વત્તા R પૃથ્વીની ત્રિજ્યાનો વર્ગ. C A જે છે એ કેટલા છે જોઈએ. C થી એનું અંતર D T આપેલું છે ને, કમ્યુનિકેશન અવધિ અથવા તો રેડિયો હોરિઝોન, તો D T નો વર્ગ. A O જે છે એ R છે, તો R નો વર્ગ. આથી અહીંયા આવશે H T નો વર્ગ વત્તા ટુ H T R વત્તા R નો વર્ગ બરાબર D T નો વર્ગ વત્તા R નો વર્ગ. R નો વર્ગ R નો વર્ગ અહીંયા કેન્સલ થઈ જશે. D T નો વર્ગ એટલે કે કમ્યુનિકેશન અવધિ જે છે એને સૂત્રનો કર્તા બનાવીએ તો તે આપણને ટ્રાન્સમિટિંગ એન્ટેનાની ઊંચાઈ H T નો વર્ગ વત્તા ટુ H T ગુણ્યા R જેટલું આપણને મળે છે.
અહીં એચટી જે છે, ટ્રાન્સમિટિંગ એન્ટીનાની ઊંચાઈ, એ પૃથ્વીની ઊંચાઈ કરતા તો ઘણી નાની છે, એટલે કે less than less than R હોવાથી ટુ એચટીઆર ની સાપેક્ષે એચટી ને અવગણતા તો આપણને ડીટી સ્ક્વેર બરાબર ટુ એચટીઆર જ મળે છે. આથી ડીટી બરાબર વર્ગમૂળમાં ટુ એચટી આર થશે. જો રિસીવિંગ એન્ટીનાની ઊંચાઈ એચઆર અથવા તો એચઆર જેટલી ઊંચાઈએ મૂકવામાં આવે તો મળતી મહત્તમ કમ્યુનિકેશન અવધિ જે છે એ અહીંયા આપણને ડીએમ બરાબર વર્ગમૂળની અંદર ટ્રાન્સમિટિંગ એન્ટીનાની ઊંચાઈ એચટી ટુ ગુણ્યા પૃથ્વીની ત્રિજ્યા આર વત્તા વર્ગમૂળમાં ટુ એચઆર એટલે કે રિસીવર એન્ટીનાની ઊંચાઈ ગુણ્યા આર એટલે કે પૃથ્વીની ત્રિજ્યા, આ સૂત્ર વડે આપણે માપી શકીએ છીએ. આ જે છે એ મહત્તમ કમ્યુનિકેશન અવધિ દર્શાવે છે, એનું સૂત્ર દર્શાવે છે. આ સમીકરણ પરથી સ્પષ્ટ છે કે એન્ટેનાની ઊંચાઈ વધારવામાં આવે તો દ્રષ્ટિ રેખી એટલે કે લાઇન ઓફ સાઇટ અંતર વધે છે. લાઇન ઓફ સાઇટ અંતર બી વધે છે એન્ટેનાની ઊંચાઈ વધારવામાં આવે તો. આ તરંગોના પ્રસરણનો વિસ્તાર પણ વધશે, એટલે એન્ટેનાની ઊંચાઈ વધશે તો લાઇન ઓફ સાઇટ અવધિ વધશે, એને કારણે એટલે કે અંતર વધશે, એને કારણે તરંગ પ્રસરણનો વિસ્તાર વધે. ટેલિવિઝન બ્રોડકાસ્ટ અને માઇક્રોવેવ કમ્યુનિકેશન માટે ટ્રાન્સમિટિંગ એન્ટેના ની ઊંચાઈ કેમ શક્ય એટલી ઊંચી જગ્યાએ રાખવામાં આવે છે? એનું કારણ એ છે કે જેટલી શક્ય એટલી ઊંચી જગ્યાએ રાખીશું તો આપણે એની ઊંચાઈ વધી જશે અને ઊંચાઈ વધી જશે તો એના તરંગ પ્રસરણનો વિસ્તાર પણ વધી શકાશે. પ્રસારણ ક્ષેત્ર મોટું કરવું હોય તો ક્ષિતિજે રહેલા રિસીવરના સ્થળે રિપીટર અથવા તો બૂસ્ટર ટ્રાન્સમીટરની મદદથી સંદેશાઓને રિલે કરવા પડે. આમ સંદેશાઓને રિલે કરવા માટે રિપીટર અથવા બૂસ્ટર ટ્રાન્સમીટર નો ઉપયોગ થાય છે. આવા ઘણા બધા રિલે મથકો દ્વારા કાર્યક્રમોને દૂર દૂરના અંતરે મોકલી પ્રસારણ ક્ષેત્ર વિસ્તારી શકાય છે. રિલે મથકો દ્વારા આપણે પ્રસારણ વિસ્તાર વધારી શકીએ. વીએફ વીએચએફ બેન્ડ એટલે કે વેરી હાઈ બેન્ડ ત્રીસ મેગાહર્ટ્ઝ થી ત્રણસો મેગાહર્ટ્ઝ, યુએચએફ બેન્ડ તેમજ માઇક્રોવેવ જેવા ઉચ્ચ આવૃત્તિ ધરાવતા તરંગોનું પ્રસરણ જે છે એ સ્પેસ વેવ દ્વારા થાય છે. ટીવી ટ્રાન્સમીટર કે એફએમ રેડિયો સ્ટેશન દ્વારા પ્રસારિત થતા તરંગો સ્પેસ વેવ દ્વારા પ્રસરણ પામી રિસીવર સુધી પહોંચે છે. એક ટીવી ટાવરની ઊંચાઈ સો મીટર છે. સરેરાશ વસ્તી ઘનતા સો હજાર પ્રતિ કિલોમીટરનો વર્ગ હોય, હજાર પ્રતિ કિલોમીટરનો વર્ગ, તો કેટલા લોકો આ ટીવી સ્ટેશનના પ્રોગ્રામો નિહાળી શકશે? પૃથ્વીની ત્રિજ્યા છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત મીટર, ઊંચાઈ સો મીટર, ત્રિજ્યા આર છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત મીટર, વસ્તી ઘનતા હજાર પ્રતિ કિલોમીટરનો વર્ગ, એટલે હજાર ગુણ્યા કિલોમીટર એટલે હજાર મીટર થયા, એની માઇનસ બે ઘાત થશે, છેદમાં છે એટલે. આથી દસની ત્રણ ઘાત, દસની ત્રણ ઘાત ગુણ્યા દસની માઇનસ બે ઘાત, આથી દસની ત્રણ ગુણ્યા દસની માઇનસ છ એમ દસની માઇનસ ત્રણ ઘાત પ્રતિ મીટરનો વર્ગ આપણને વસ્તી ઘનતા મળી. ટીવી તરંગોના પ્રસારણ વિસ્તારનું ક્ષેત્રફળ પાઈ ડીટી નો વર્ગ, તો પાઈ વર્ગમૂળની અંદર ડીટી ની કિંમત મૂકીએ ટુ એચ ટી આર નો વર્ગ, વર્ગ વર્ગમૂળ કેન્સલ થશે અને two pi H T R આપણને મળશે. બે ગુણ્યા પાઈ એટલે ત્રણ પોઈન્ટ ચૌદ. ટીવી ટાવરની ઊંચાઈ સો મીટર, પૃથ્વીની ત્રિજ્યા છ પોઈન્ટ ચાર, ગુણ્યા દસની છ ઘાત. સાદુરૂપ આપતા મળતી કિંમત ચાલીસ પોઈન્ટ એકસો બાણું ગુણ્યા દસની આઠ ઘાત મીટરનો વર્ગ. હવે પ્રસારણ નિહાળી શકતા લોકોની સંખ્યા દસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા ચાલીસ પોઈન્ટ એકસો બાણું ગુણ્યા દસની આઠ ઘાત મીટરનો વર્ગ છે અને અહીંયા આગળ પ્રતિ મીટરનો ઘન વસ્તી ઘનતા, એટલે એના વડે આપણે ગુણી નાખ્યા તો ચાલીસ પોઈન્ટ એકસો બાણું ગુણ્યા દસની પાંચ ઘાત. આથી ચાલીસ પોઈન્ટ એકસો બાણું લાખ લોકો આ પ્રસારણ નિહાળી શકશે. એક ટ્રાન્સમિટિંગ એન્ટેના પચાસ મીટર ઊંચા ટાવર પર મૂકેલ છે અને રિસીવિંગ એન્ટેના બત્રીસ મીટર ઊંચાઈએ છે. આ બંને એન્ટેના વચ્ચે સંતોષકારક રીતે લાઇન ઓફ સાઇટથી કમ્યુનિકેશન થવા માટે મહત્તમ અંતર કેટલું હોવું જોઈએ? પૃથ્વીની ત્રિજ્યા ચોસઠસો કિલોમીટર છે. એચ આર એટલે કે રિસીવર એન્ટેના છે એની ઊંચાઈ બત્રીસ મીટર છે. એચ ટી ટ્રાન્સમિટિંગ એન્ટેનાની ઊંચાઈ પચાસ મીટર છે અને કેપિટલ આર પૃથ્વીની ત્રિજ્યા ચોસઠસો કિલોમીટર એટલે ચોસઠસો ગુણ્યા દસની ત્રણ ઘાત મીટર, તો ચોસઠ ગુણ્યા દસની પાંચ ઘાત મીટર થશે. મહત્તમ કમ્યુનિકેશન અવધિ ડીએમ બરાબર વર્ગમૂળમાં two H T R transmitter માટે, ટ્રાન્સમિટિંગ એન્ટેના માટે, અને વર્ગમૂળમાં two H R R receiving antenna જે છે એની માટે. તો વર્ગમૂળની અંદર એચ ટી જે છે એ પચાસ, આર જે છે એ ચોસઠ ગુણ્યા દસની પાંચ ઘાત વત્તા વર્ગમૂળમાં ટુ એચ આર જે છે છે બત્રીસ ગુણ્યા પૃથ્વીની ત્રિજ્યા ચોસઠ ગુણ્યા દસની પાંચ ઘાત. આથી અહીં સાદુરૂપ આપતા વર્ગમૂળમાં છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની આઠ ઘાત વત્તા અહીંયા વર્ગમૂળમાં ચારસો નવ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત. આથી બે પોઈન્ટ બાવન અઠ્ઠાવન અઠ્ઠાણું ગુણ્યા દસની આઠ ઘાત છે એની એક દૂત્યાંશ ઘાત એટલે દસની ચાર ઘાત રહેશે વત્તા ચારસો નવ પોઈન્ટ છનું વર્ગમૂળ વીસ પોઈન્ટ ત્રેવીસ પંચ્યાસી દસની છ ઘાત છે એની એક દૂત્યાંશ ઘાત એટલે ત્રણ. આમ પચીસ પોઈન્ટ ત્રીસ લઈ શકાય, ગુણ્યા દસની ત્રણ ઘાત વત્તા વીસ પોઈન્ટ ચોવીસ ગુણ્યા દસની ત્રણ ઘાત, બંનેનો સરવાળો કરતા પિસ્તાલીસ પોઈન્ટ ચોપન ગુણ્યા દસની ત્રણ ઘાત મીટર આપણને મળે છે. આમ પિસ્તાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટર આપણને મહત્તમ કમ્યુનિકેશન અવધિ મળે છે.